મહેસાણા જિલ્લાના જોટાણા તાલુકામાં સમગ્ર શિક્ષણ વિભાગને શર્મશાર કરતી ઘટના જોવા મળી છે. જોટાણા તાલુકાની ભટાસણ ગામની પ્રાથમિક શાળામાં શિક્ષક દ્વારા દારૂ પીને છાત્રાઓને અડપલા કરતો હોવાની રજૂઆત ગ્રામજનોને કરતા શિક્ષણ વિભાગ દોડતું થયું હતું. ગ્રામજનોની રજૂઆતને પગલે જિલ્લા પ્રાથમિક શિક્ષણાધિકારી ટીપીઓને તપાસના આદેશ આપતા શિક્ષક અરુણભાઈ પરીખ તપાસ કરી શિક્ષક સામે યોગ્ય પગલાં લેવાની પ્રાથમિક શિક્ષણાધિકારીએ ખાતરી આપતા મામલો શાંત પડ્યો હતો. સમગ્ર શિક્ષણ જગતને શર્મશાર કરતી ઘટના સામે આવી. શાળામાં દારૂ પીને છાત્રાઓને અડપલા કરતો હોવાની ફરિયાદ સાથે વાલીઓએ શાળામાં હોબાળો મચાવ્યો. જોટાણા તાલુકાના ભટાસણ ગામની પ્રાથમિક શાળાની ઘટના. શિક્ષક અરુણભાઈ પરીખ વિરુદ્ધ ગ્રામજનોએ શિક્ષણ વિભાગને રજૂઆત કરતા તપાસનો આદેશ અપાયો. ટીપીઓએ વાલીઓ અને શિક્ષક સહિતના નિવેદન લીધા. 2 દિવસમાં તપાસ અહેવાલ આવ્યા બાદ શિક્ષક સામે યોગ્ય પગલાં લેવાશે. જિલ્લા શિક્ષણાધિકારી.